દરેકને જય માતાજી. જો આપણો ખેતરમાં આવ્યા હતા, આપણો પાછળ ગવાર પડ્યો વાઢેલો, બીજું આ બાજુ એરંડી છે. આપણો ખેડૂત છે એટલે ખેતરમાં રહીને જ વિડીયો બનાવે કે ઓફિસ ઓફિસમાં રહીને વિડીયો બનાવતા ને ખેડૂત છે એટલે ખેતરમાં જ હોય. જુઓ, આમાં હવા ફૂંક્યો, ખેતર લીલું હતું તે હવા ફૂંક્યો, આમાં ચેવો થાય છે, ઉગે છે કે નહીં. મિત્રો, આજે એક વાત કરીએ આપણા ઠાકોર સમાજ વિશે કે ઠાકોર સમાજની અંદર ઘણા બધા આપણા ભેદભાવ તો આપણા ઠાકોર સમાજ ઉપર થાય છે જ. અત્યારે પેલું લાલો પિક્ચર ચાલે છે, કૃષ્ણ સદા સહાય, તે એના વિશે થોડી વાત કરીએ કે પિક્ચરની અંદર જોયા લાયક છે, સમજ્યા લાયક છે, તો એ બધા જોયું જ હશે, જાણતા જ હશે, એટલે બધાને જોયું જ છે કે કેવી ફિલ્મ છે. એમાં એ જ ફિલ્મ પિક્ચર આપણા વિક્રમભાઈ ઠાકોરે જો બનાવ્યું હોય ને તો ખરેખર કોઈ ના જુઓ અને કે કોઈ જોયા જેવું નહીં, બધા આવું જ કે. અને આ પિક્ચર ઠાકોર સિવાયની બીજી નાચ છે એટલે લોકો ઘણા બધા કે પિક્ચર સારી બની, જોયા લાયક છે, સો કરોડનો કોઈક પાર કરી જાય પિક્ચર. એવો જ રોલ, એવી જ મૂવી, એવી જ પિક્ચર આપણા વિક્રમભાઈ ઠાકોરે જો પિક્ચર બનાવ્યું હોય તો આટલી ના ચાલી હોય. ઠાકોર સિવાય બીજી કોઈ ના જોવો જ નહીં, જુઓ પણ બે ત્રણ ટકા લોકો જુઓ, બાકી જોવો જ નહીં. એટલે ઘણી ખરેખર સમજ્યા જેવું આપણા વિક્રમભાઈ ઠાકોરની પિક્ચર તો એક મા બાપના આશીર્વાદ પિક્ચર મસ્ત સમજ્યા જેવી, જોયા લાયક છે. પછી અવતાર ધરીને આવું એ પિક્ચર પણ મસ્ત એકદમ હિટ પિક્ચર છે. ઘણી બધી અંદર શીખવા જેવું, જોયા જેવું છે, લવ સ્ટોરી છે, મા બાપ વિશે છે, અંદર ઘણું બધું શીખવા જેવું, જોયા જેવું, સમજવા વિશે છે. એટલે વિક્રમભાઈ ઠાકોરની ઘણી બધી ફિલ્મ છે તો સમજ્યા જેવી, જોયા જેવી. તેમ છતાં લોકો કહે નહીં બરાબર મૂવી, કોઈ મૂવીમાં દમ નહીં. મિત્રો, ખરેખર આપણા ઠાકોર સિવાય કોઈ એમની પિક્ચર જોતું જ નહીં. આપણે જ આપણા એમને આગળ લાવી, બાકી કોઈ જોતું નહીં. એટલે આવા લોકોની મૂવી, બીજા લોકોની મૂવી આવે ને તો ખરેખર ના જોવી જોઈએ આપણે, કે આપણા સમાજની મૂવી, આપણા સુપરસ્ટાર, આપણા સમાજના કલાકારને જો એ ગુજરાતના સુપરસ્ટાર કહેવાય, એમની મૂવી જો એ લોકો બીજા સમાજવાળા નહીં જોતા અને આપણી વારંવાર નેચી પાડતા હોય. કઈ જગ્યાએ જ્યાં હોય કંઈક કામ હોય અને કે કોણ કે ઠાકોર, let go, નહીં કરતા. પછી ઠાકોરની જમીન હોય, સિટી નજીક હોય, કોઈ ટીપીના લાયક હોય, પડી હોય તો ત્યાં જમીન કોઈ ઠાકોરની હોય ને તો લઈ લેવાની, વેચાણ તરીકે લઈ લેવા અને ખરીદી લેવાની.
પછી એની અંદર બિલ્ડિંગ ઊભી થાય, કોઈ શોપિંગ બને, દુકાનો બને. પછી જ્યારે એ જ વ્યક્તિ ઠાકોરજીની જમીન હોય ને એ જ આપી હોય, એ જ વ્યક્તિ લેવા જાય ને તો કે ના ભાઈ ઠાકોર એટલે કે ના, નો એન્ટ્રી, ના પાડી દે લોકો. ઠાકોરનું નામ પડે ને એટલે કે ના, કે શબ્દ નાનો જ થઈ જાય. એટલે આપણા સમાજ વિશે ખરેખર લોકો ઘણા બધા ભેદભાવ કરે છે. એટલે આવી કોઈ પણ મૂવી હોય ખોટું જોવાય જ નહીં, આપણો બીજાને સપોર્ટ કર્યા જેવો જ નહીં. આ ફિલ્મમાંથી જ શીખવા મળે છે કે સપોર્ટ કર્યા જેવો જ નહીં. જો વોટિંગનું કોઈ માહોલ હોય, ચૂંટણીનું, ત્યારે પણ લોકો ઘણા બધા ભેદભાવ જ કરતા હોય છે. એકવાર સરપંચમાં કોઈ બીજા સમાજના ઊભા રહે ને વોટ લેવા તો ઠાકોરો જોડી આવી જાય, ચેટલી તો મિટિંગો કરે, આવવાનું આમ, ચેટલી તો તમારું આમ, ચેટલું તો આ કરી દઈશું, પેલું કરી દઈશું, બધી રીતના જવાબો આલીને જતા રહે. જ્યારે વોટ લઈને સરપંચ બની જાય ને તો કશું કામ નહીં કરતા. એટલે આવા લોકોને ખરેખર જીતાડશો નહીં અને ચાન્સ ના આપશો. એ લોકો આપણા થ્રુ મોટા થઈ થઈ અને આપણો જ હોમાં પડે છે. એ લોકો આપણા સપોર્ટથી આગળ આવે અને છેલ્લે એ જ લોકો આપણને એવું ઈચ્છે કે અમારા પગ ચાલીને રહે જીવો, અમારા પગ દબાવે છેલ્લા રે. એટલે ખરેખર આપણે કોઈ જ્ઞાતિ જાતિનો કોઈ ધર્મ કે એવું કોઈનો વિરોધ નહીં કરતા, દરેક કોઈ સમાજનો વિરોધ નહીં કરતા, પણ બધા લોકો અમારા ઠાકોર સમાજ અંગે અન્યાય કરે છે. આ બધા વિડીયો યુટ્યુબમાં પડ્યા છે બધા અને જગ જાહેર થાય છે, દેખાય છે. એટલે ખરેખર સમજ્યા જેવું છે. ખરેખર મારા ઠાકોર મિત્રોને તો વિનંતી કરું છું કે હવે ઠાકોર સમાજ એકતા કરો, એક થવો તો આપણા ગુજરાતનો મુખ્યમંત્રી આપણો ઠાકોર જે આપણો આટલી બધો સમાજ મોટો, ઠાકોર સમાજની વસ્તી વધારે, તેમ છતાં એક મિત્ર બાજુ બૂમો પાડે છે. આટલો મોટો સમાજ જો એક હોય ને તો ધારાસભ્ય સરપંચ જો બની શકતા હોય તો મુખ્યમંત્રીની ગાદી પર આપણો ઠાકોર હોવો જોઈએ. અને આપણને એવું થવું જોઈએ, ગર્વ થવું જોઈએ કે આપણો ઠાકોર ગાદી રાજગાદી પર બેઠો મુખ્યમંત્રી આપણો ઠાકોર છે. અને જે દિવસે ઠાકોર આપણો મુખ્યમંત્રી બનશે ને ત્યારે જ આપણા ઠાકોર સમાજનું કંઈક કલ્યાણ થશે કે કંઈ સારું થશે. તે વગર કોઈ નહીં થવાનું. બધા પોતપોતાનું સારું કરશે, પોતપોતાના સમાજનું જ સારું કરશે, આપણું નહીં કરે. એટલે ઠાકોર સમાજ એક થઈને અને આપણા મુખ્યમંત્રીની ગાદી પર આપણા ઠાકોરનો એકવાર બિહારો કે ભાઈ મુખ્યમંત્રી એકવાર ઠાકોર હોવો જોઈએ. દેશના વડાપ્રધાન તો ઠાકોર ના બને તો ચાલશે, પણ આ ગુજરાતની ભૂમિ ઉપર અને મુખ્યમંત્રી ઠાકોર બનવો જોઈએ.
વધારે તો કહેવા જઈશું તો વિડીયો લાંબો થઈ જશે, એટલે પબ્લિકને પાછી જોવામાં બહુ ઇન્ટરેસ્ટ નહીં રહે. અને ખરેખર પિક્ચરની વાત કરીએ તો લાલો પિક્ચર કોઈ એટલું બધું અંદર કોઈ એવા સ્ટન્ટ નહીં કે એટલી બધી કોઈ કોમેડી નહીં, ખાલી થોડું દર્દભરી કહાની હ. બાકી બી તો સમજાવત છે. અમે જોઈએ એવી તો ઘણી પિક્ચરો બધી પહેલાં જતી રહેલી છે. મા બાપને ભૂલશો નહીં, સપનીઓ કાર ને બાર બધી ઘણી ફિલ્મો આવી તો કેટલી એ પડી છે ગુજરાતી ફિલ્મો, કોઈને કશું ધ્યાનમાં લીધું નહીં, જોઈએ નહીં. આ તો આ એક પિક્ચર ભગવાનના નામથી એટલે ચાલી જશે, એટલે બધા કે લાલો પિક્ચર મસ્ત જોવા લાયક છે. આના કરતાં તો કંઈક વિડીયો મસ્ત પડ્યા હશે યુટ્યુબમાં, તમે જોજો ધ્યાનથી. આ તો બીજી સમાજના એટલે લોકો ઊંચા લાય લાય કરે, બાકી જો ઠાકોર હોય ને તો નેચો જ પાડી દીધો હોય ત્યારનો કે કોઈ જોવા જઈએ આમાં શું જોવાનું, બધા આવું જ કે. આ બધું સમજ્યા જેવું છે, બધું ઘણું બધું શીખવા જેવું છે. બધા આપણો ખાલી ઉપયોગ જ કરે છે. મતલબની દુનિયા છે, ગરજ પડે તો સુધી આપણો ઉપયોગ કરી લે છે અને પછી આપણને છોડ દેવાના. પગનું જૂતું હોય ઘસાઈ જાય એટલે ફેંકી દઈએ એવું છે. ગરજ હતી તો અંદર પહેરી લીધું, ગરજ પતી ગઈ એટલે ફેંકી દેવાનું એને. એટલે બધા નહીં કહેતા કે પગની જૂતી માથા મૂકી ના ફરાય, એવું છે આ બધું. એટલે ખરેખર જો આપણે તો ખેડૂત છીએ, ખેતી કરીએ છીએ અને વિલોગ વિડીયો બનાવીએ છીએ અને સાચું કહીએ છીએ, ખોટું તો કોઈને કહેતા નહીં, કે કોઈનું નોમ દઈને કે કોઈનો સમાજનું નોમ દઈને કે કોઈનું કહેતા નહીં. પણ ઠાકોર સમાજ અંગે અન્યાય થાય છે એ તો ફર્સ્ટ છે, તો ખરેખર ધ્યાનમાં લીધા જેવી વાત છે. દરેકના જય માતાજી. ઠાકોર સમાજને મારા તરફથી જય માતાજી, ક્ષત્રિય સમાજને પણ જય માતાજી. હું ઠાકોર છું એટલે મને તો ગર્વ છે કે આપણા ઠાકોર સંગાત આવું ના થવું જોઈએ. ચલો, ઠાકોર સમાજની જય.